આ દેવા તું કાર આવ્યો? હવાઈ નહીં આવ્યો કઈ? આ ઓલી રણા તમારી પાડીનું કા મઠ ને થોડુંક ભડકું ખવડાવીએ તો નરવી થાય, નરવી નથી થતી. કુંડીમાં પાણી ભરાઈ જાય. રામ રામ દૈરા કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને કામકાજ હાલે. ઘઉં પીએ ગા કમ્પ્લીટ. પછી અહીંયા ગદપમાં ચાલુ કર્યું પાણી ને હું ગોતા રકે બી ચા પીવો હોય તો હાલો આવી જાઓ. દસ વાગ્યાનો ચા ચા પીએ લીધો ને કુંડીમાં પાણી ભરાઈ જાય. કાઢ નાખ હાથક મસળ.
કાઢે જાય તો પૂરું.
સારું કયું કાઢી નાખ્યો. ઢોરા કાં કરો? એ મારે છે ને ઘરનું પાણી પીવડાવવાનું છે ને ગદપમાં પાણી ચાલુ છે. ગદપમાં કઈ ને આપણા ઢોર જોવે પાણીની વાટ. વાતુડી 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 વાતુડી. હાલો આપણે ગેસ જઈએ મકાઈ જોવા કે મકાઈમાં કેવું રિઝલ્ટ આવ્યું. આપણે દવા છાંટી ને દવા છાંટી. હા, એ ઈ રણિયો લેતો આવે. એ એને મેં ફોન કીધો. હા, હાલો આપણે જઈએ મકાઈ જોવા. કાલે પાણી વાર્યું. હજે જો ઈર ત્યાં છે, ઈરની દવાઈ છાંટી. જો આ ઈર છે મારી બેટી. આમાં અંદર તો ઈર ને આ પાંદડા ખાય, અંદર ઈર ને દેખાતી. અને અંદર તો ભૂમિ વીટા દવા છે જોરે. જા મેં એક દી સાટી ને એ જાણ અંદર છે જોરે. કાં ગાઈસ, મકાઈનું રિઝલ્ટ, દવાનું રિઝલ્ટ આવ્યું થોડુંક વરે તો ગઈ.
અહીં છે ને દી હા હવે અહીંથી જોઈએ છે. નેત નેરવી થઈ ગઈ, કોમેન્ટ કરજો હાસુ હો. ને જો ઘઉં થોડાક નીકળેગા વા નીકળ્યા ને થોડાક વા લોકવાનું હતા ને એ નીકળેગા ને આ ઘઉં છે કંઈક બીજા, મને નામ નથી યાદ. ને જો આ પાંચ હાથ પૂરા આપણે ઓલી ઢેબુડી હાટો હુકવા કે કે વિયાવાની છે ત્યાં આ સાર છે જે લીલી આપણી અંદરથી લીલી નીકળે તો મેં હે ને આ હુકવે નાખ્યા. આ છે ને આપણી ઢેબુડી હાટું હમણાં વિયાવાની છે ને ત્યાં હુકવે નાખ્યા. મેં હુકવે નાખ્યા ને તો ઓલી સાર છે ને અંદરથી લીલી નીકળે છે, તે આ હુકવે નાખીએ ને તો હાવ એકદમ હુકાઈ જાય. ને ધાણા અને મેથી, અરે વાહ હે, ધાણા ને મેથી, મેથી તો બીજી ભાતની છે. ધાણા થોડાક નબળા છે પણ મેથી ત્યાં નેરવાઈ વાળી છે. હું ને આ વેલા એવા સુમાહાના દીના છે જો હુકાઈ ગયા, હેરખી માહો નથી મુકતી. દવા ન લેવાય ને કાંકની દવા લેવીએ તો મટી જાય, પછી દવા કોણ અટાણે શિયાળામાં હરખીમાં હોય જ. હવે જીયાના રીંગણા છે આ એક, આ હવે જીયાનું છે એક, આ ને આ ત્રણ છોડવા હવે જીયાના છે. ટ્રેક્ટરની લગભગ ટ્રેક્ટરના લુગડા અડધા લુગડા પહેરાતા, અડધા બાકી છે. ખોર કીપાહ્યા બે ગુણું ખોરની આખ્યું ને ત્રણ કીપાહ્યાનું ગુણ્યું ને અડધી અડધી કીપાહ્યા ને અડધી ખોરની. ને ટીવાનાનું આઠ હજાર પૂરું થઈ ગયું તો આજ જવું છે મારે લેવા જર્સી હાટો સ્પેશિયલ. એ જર્સીને જ આપણે એક ખવડાવીએ, બીજા કોઈ નથી ખવડાવતા. ને કાપ કટર એ જે છે ને ઈફર છે, એ ઈફર થોડીક જ ખાલી થઈ. આ જો કાલે પેલી હાટો લાફી બનાવી હતી હતકમાં, તે થોડીક ઝાઝી થઈ ગઈ હતી ને તે થોડીક આજ હાટું રાખી દીધી, આજ નાખવા થાય, આજ નાખી દીધી. તો એ કાંઈ કરી હવે એટલું થોડું પડે, તું પડે જાય હો, પડે જાય ઉપર જોઈએ છે. બોલો લો લો લો, ઓહો તારામાં તો ખાંડી એક બર છે લખીએ.
ગલટી
આ બેટી છે જો.
એ છે ઢેલુડી ઢેલ છે.
આ મળી જાય તો લે.
મોલો મોર મોર મોર. ગાઈઝ, આપણે ઓલી ગલટી છે ને વાતોડી, અહીંયા લગભગ એનું નામ છે ને ગલટી જ પડે છે, પણ આ તો આપણે વાતોડી રાખ્યું. એના હાટું આપણે બનાવવાનું છે ભડકું. બાજરો, ઘઉં, ચોખા, ચણાની થોડીક ચણાની વાલીમાં અલગ દીધી નથી ભળતી, એમાંથી ડોર નીકળ્યા એ ચણાની ભડકું, ચોખા, ઘઉં ને એવી રીતથી. ને જો મેળવી છે ને તો માથું પછી મઠ ને જ નાખવા ગોયરા એવું લેવા જાવું નહીં, કોણ આ કાશ કરે. અહીં મારે જવું તો ખરું, જો બજારમાં જાય તો લેવી પરી ના નહીં જાય. જો આમાં હે સણાની દાળ, સણાસુરી, સણાસુરી ને જ પણ
તો હાલ ને અટાણે જાય સસમાન ભાવ પૂછાઈએ, નકર પછી માંગો.
માથું પર કરાય ચશ્મા
સરવાણી દવાખાના કામ કરે.
કાં છે કાં નહીં ભાવ.
હા, તો કે ને મઠાઈ લેતા હશે.
મારે જવું થી રૂપિયા ખાંડના કાવડિયા ભરવા.
તારે કાં
પછી આ બાજરો, બાજરો નાખવાનો છે, ચોખા નાખવાના છે, થોડોક નાખીએ.
કેટલો ના? જા નાખે જવા.
જો આમાં નાખ્યા જવાર, પછી ચોખા, પછી ચણાની દાળ ને બાજરો, ચાર વસ્તુ આવી. હજી આમાં ઘઉં આવી છે ને જો મઠ ને એક વેજીટેબલ ઘી
ના, તમે પણ કેમ લેતો આવો?
ત્યાં હું લેતો આવી. નાથા બનાવી લો.
તારે દરવું ને.
ગાઈસ, જો લેવું આમાં મઠ લેવો ને કાર દેવા તું કાર આવ્યો? હવાઈ નહીં આવ્યો કઈ. આ ઓલી રણા તમારી પાડીનું કા મઠ ને થોડુંક ભડકું ખવડાવીએ તો નરવી થાય, નરવી નથી થતી.
હમ. ગદપને નાખા રાખતે જાય.
ગદબ તો નાખીએ ઠીક. ગાય ઓલે ફેરે કર્યા હતા ને નાકા એ રે જો આજુ ફેરે કરે નાખ્યા તે પાણી વારવામાં હલબું રહે આપણે કાં નાકા ફૂટે ને એવા હાટો છે ને અટાણે નાકા કરી નાખ્યા હોય ને એટલે પાછું પાણી આવે ને ત્યાં જામે જાય નાકા. એવા હાટો થઈને છે ને આ દસ મિનિટ થાય નાકા કરતા, પણ પાસે ફેરે પાણી વારવાની મજા આવે.